રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડ ખાલી કરવામાં આવ્યું છે. રાજકોટમાં રેસકોર્સ મેદાનમાં બોર્ડ લાગતા વિવાદ સર્જાયો છે. રાજકોટ શહેરમાં લોકમેળો યોજાનાર હોય ત્યારે બોર્ડ લાગતા આરએમસીની બેધારી નીતિ જોવા મળી છે અને નાની રાઇડ્સ અને ચકરડીઓને અડતાલીસ કલાક દૂર કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. લોકમેળા માટે ગ્રાઉન્ડ અનામત રાખવા પત્ર આવતા ગ્રાઉન્ડ પાંચ દિવસ માટે ખાલી કરવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે દબાણ હટાવ શાખાના પીએસઆઈ જયસુખ કાવટિયાએ કહ્યું કે લોકમેળો હોવાથી ગ્રાઉન્ડ ખાલી કરવાનો આદેશ આપ્યો છે. ત્યારે આગામી દિવસોમાં લોકમેળો યોજાશે કે નહીં તે હજુ અસમંજસ છે.
રાજકોટ મહાનગરપાલિકાના દબાણ હટાવ વિભાગ તરફથી કમિશનરના આદેશ અનુસાર રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ મેળા નિમિત્તે ખાલી કરવાની કાર્યવાહી ચાલુ કરાવેલ છે. ઝૂલા, જમ્પિંગ અને રાઇડર તકરીબન રેસકોર્સ ગ્રાઉન્ડમાં સોની આસપાસ સંખ્યામાં દરરોજ માટે રાખેલ છે. તે તમામને આજ સૂચના આપેલી છે, તમામને આજ શામ તક ખાલી કરવાની રહેશે. શરૂઆત આ કાન પહેલા બધાની તમામની હર મહિને ઓફિસ થ્રુ પહોંચ આપેલી હતી, પણ અત્યારે શાખા અધિકારીને માલુમ હે કે પહોંચ આપે કે નહીં. અત્યારે રાતના બાર કલાક સુધીમાં શામ તક ઉપાડવાની ટાઈમ સમય આપેલો છે.